છોટાઉદેપુર તાલુકાના હાંસોટ ગામે બાબા ગોળીયાનો મેળો યોજાય છે. આ મેળામાં બડવાળાઓને લોખંડના ખીલા ખોપી ચાકડે ફેરવવામાં આવ્યા અને 5 અગ્નિ પરીક્ષાઓમાંથી પસાર થયા. છોટાઉદેપુર જિલ્લામાં આજે પણ ગામડાઓમાં ધાર્મિક પરંપરા મુજબ લોકોનો વ્યવહાર ચાલતો હોય છે, જે અંતર્ગત બડવાઓનું પ્રભુત્વ ઘણું રહેલું છે. તો કપરી કસોટી બાદ ચાલુ વર્ષમાં 5 બળવાઓને લોકો માનશે. ગ્રામીણ આદિવાસી વિસ્તારોમાં હોળી પર્વ અતિ મહત્વનું સ્થાન ધરાવતું હોય અને પારંપરિક રીતિ રિવાજો પ્રમાણે પર્વ ઉજવવાતું હોય તેમાં ઘણું અચરજ જોવા મળે છે. ભલે આજે સૌ 21મી સદી તરફ પ્રયાણ કરતા હોય અને ફાસ્ટ ફોરવર્ડ અતિ આધુનિક ચાલતો હોય, પરંતુ આદિવાસી સમાજમાં હજુ પણ ઘણા અંધશ્રદ્ધા બીજો રોપાયેલા જોવા મળે છે અને તેઓ અનેક બાબતે બડવાઓની સલાહ લેવા જાય છે અને તેઓ કહે છે તેમ ધાર્મિક વિધિ પણ કરે છે.
આજ રોજ હાંસડા ગામે હોળીના જે તહેવારની અંદર હોળી પછી 3 દિવસ પછી ત્રીજના દિવસે જે અમારો બાબા ગોળિયા તરીકે આદિવાસી સમાજની રીતે જે ઓળખાણમાં આવે છે, તે આજે અમારા આદિવાસી સમાજના રીત રિવાજ પ્રમાણે જે આજે અમારા હાંસડા ગામે જે બાબા ગોળિયા તરીકે ઓળખવામાં આવે એ દરેક ગામના અલગ અલગ ગામથી જે બળવા પોતપોતાની માનતા જે રાખેલી એ માનતા છૂટવા માટે આજે સૌ બધા બળવાએ માનતા સવારના ઉપવાસ રાખી અને માનતા છૂટવા માટે જે ખેરના લાકડાના જે આરા લારા છે એની અંદર પગ મૂકી અને જે બાબા ગોળિયા તરીકે માનતા રાખેલી એ છૂટવા માટે અહીંયા ગોળફેરિયા તરીકે ફેરવવામાં આવે છે.